જીઓ. હા નરેશભાઈ, હા હા તો મારા બનાસકાંઠાની મોજ કહેવાય ભાઈ. તો અને ગણપતિ મહારાજનું આવું સરસ મજાનું દર વર્ષે મારા નરેશભાઈનું આયોજન હોય છે, બહુ સરસ મજાનું આયોજન હોય છે ત્યારે. અને ખરેખર આ વખતે તો માનવ મેરામણ કોઈ અલગ પ્રકારનો. હા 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 હા. અને પહેલા તો નરેશભાઈ, કારણ કે અહીંયા તો શાંતિથી બેસી જાઓ અને ગરબાની લાઈન તો કઈ બાજુ કરીશું? ગરબા કાલે કરીશું, આ ડાયરો કરો. હા, ઉભા રહેવાની જગ્યા નહીં, બિચારા ક્યાં બેહે? ઉભા રહો શાંતિથી, કાંઈ વાંધો નહીં, ઉભા રહો શાંતિથી. તો આમાં કેવું હોય, એ લોકો નીચે બેહે એટલે પલોઠી વાળે એટલે જગ્યા વધારે થાય. એ કોઈ ધક્કા મૂકી નહીં કરો, કોઈ કરશે. આપણે આ સ્વયંસેવક કોઈ ધક્કા, તમે ઉપર આવતા રહો, કોઈ કશું નહીં, તમે બધા આવી જાઓ સાઈડમાં, શાંતિથી ઉભા રહો, કોઈ ચિંતા નહીં, બસ ઉભા રહો શાંતિથી, કોઈને નીચે નહીં બેહવું, વધારે જગ્યા રોકાય નીચે બેહવાથી. હા સસિયા, આવા માઠના માનવીઓ મળ્યા હોય અને ત્યારે કહેવાય આપણે સ્વયંસેવકો બેસી જાઓ, એ તો એ લોકોનું કોઈ ચિંતા નહીં, તો મોજ કરશે. જોને સ્વર્ગથી સોહામણી, જોને સ્વર્ગથી સોહામણી, અને તોય ભલી મારી ઉત્તર ગુજરાત, એ એના મોગા ઘેલાયા બધા માનવી. એ આ તો હૈયે હોય હેતા. હા, અમે આ મિત્રો એક નાનો બાબો ખોવાણો છે, તો જો કોઈને મળે તો સ્ટેજ ઉપર. હા, એનું નામ ગર્વ છે અને નાનો બાબો ખોવાયો છે, જે કોઈને મળે તો અહીંયા સ્ટેજ ઉપર તમે જાણ કરશો. અને સ્વયંસેવકો મિત્રો પ્રોગ્રામ જોવે એવું તમે કંઈ કરજો, નહીં તો એમનો તો આખો દિવસ સાચવવામાં જ જશે. હા, અરે ના ના, મોજ કરવા જો ને યાર. હવે જગ્યા નાની, બિચારા બેસે તો વધારે જગ્યા રોકશે. હા હા, અને આવો માયાળુ મલક હોય ત્યારે. હા, પેલા તો હા બધાએ ગણપતિ મહારાજની જય બોલવાની છે. એક જબરજસ્ત જયકારો કરવાનો છે. બોલીએ શ્રી ગણપતિ ગજાનન મહારાજ કી જય. હા, મારો બનાસકાંઠો. હા, અને ત્યારે એવી લીલી રે વાડી લીલા મોબલા, એવી લીલી રે વાડી લીલા મોબલા, અરે મોય બોલે છે મદરા મીઠા મોર રે, એ માનવીઓ તમે એકવાર મલકમાં માર જાવજો, એકવાર મલકમાં માર જાવજો.
લીલી રે વાડી રે લીલા ઓબલા, એવી લીલી રે વાડી રે લીલા ઓબલા.
હા હા, મારા ઢોલા ઢોલા. એવા માનવી માયાળુ મલકના, એવા માનવી રે માયાળુ મલકના, હૈયા મનાય તે બનાય રે માનવીઓ તમે એકવાર મલકમાં માર આવજો, તમે એકવાર મલકમાં મારા આવજો. બાપો બાપો, આ મારું ડીસા.
લીલી રે વાડી રે લીલા ઓબલા, એવી લીલી રે વાડી રે લીલા ઓબલા.
ભલે, આ મારું ડીસા. બાપો બાપો. જો આ મારો બનાસકાંઠો.
એ નદી કિનારે નેહડો મારો, નદી કિનારે, નદી કિનારે નેહડો મારો, નદી કિનારે નેહડો મારો, લેબડી લે રે જાય પદમણી. અરે પદમણી પાતળી રે મારા દલડે તારું નો, અરે પદમણી પાતળી રે મારા દલડે તારું નો. જો જો હા શશી. દાડે આવું તો દુનિયા વાલે, દાડે આવું તો, એ દાડે આવું તો. મિત્રો, આજે આપણે અહીંયા, કારણ કે નરેશ, આ કોઈ ધક્કા મૂકી ના કરશો. હા, પણ તમારે તમે વરઘોડામાં તો આવા ઝોલે ઝોલા જ આવતા હતા આમાં. હા, પણ આજ શાંતિથી ઉભા રહો. ધક્કા મારવા છે ને આપણે વરઘોડું. હા, એટલે શાંતિથી મોજ કરવાની છે આપણે. અરે સ્વયંસેવક મિત્રોને કહીએ કે કોઈને મહેરબાની કરીને કોઈને વાગી ના જાય એનું ખાસ ધ્યાન રાખજો. રેવા દો, રેવા દો, હા, એ રેવા દો. આમે કાંઈ વાગે એવું નહીં ભાઈ. કે દાડે આવું તો દુનિયા બાળે, દાડે આવું તો, દાડે આવું તો દુનિયા બાળે, દાડે આવું તો દુનિયા બાળે, રાતની લાગે બીક લેરીડા. અરે માયાલુ મોનવી રે મારા દલડે તારું નો, અરે માયાલુ મોનવી રે મારા દલડે તારું નો.
નદી કિનારે નેહડો મારો, નદી કિનારે,
ઓ નદી કિનારે નેહડો મારો, નદી કિનારે.
ભલે ભલે. આહા, ગરબા તો ગરબા, પણ ડાયરો કેવી રીતે કરો? એવું છે. આ મિત્રો જે ઉપર ચડેલા છે એમને નમ્ર વિનંતી કે નીચે ઉતરી જાય ત્યાંથી, કારણ હવે આમાં એવું છે ને, મિત્રો એક કામ કરો, જગ્યા પર બેસી જાઓ, બેસી જાઓ ને, એકવાર બેસી જાઓ, બેસી જાઓ. હા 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 હા, જો કેવા ભાઈ ભાઈ, આ મારું ડીસા. હા, બેસી જાઓ, બેસી જાઓ. હા હા, બે જાઓ. અરે બેસી જવાના, તો ડીસા ભાઈ. બે જાઓ, બે જાઓ, શાંતિથી બે જાઓ, બેહવાના પૈસા નથી, બે જાઓ, બે જાઓ. અને આજે નરેશભાઈ, આજે આપણે એમની બધી ફરમાઈશ પૂરી કરવાની છે, કોઈ ફરમાઈશ બાકી નથી રાખવાની. હા, નીચે બેસી જાય તો બધાની ફરમાઈશ આપણે પૂરી કરવાની છે. હા, બસ બેસી જાઓ. વાહ, ઘણી વાર હાવસ થઈ જાઓ, બેસી જાઓ. હા, ગઈએ એટલે પાછા ઊભા ના થઈ જાય, એટલે બેસી જ રહેજો. એ તમારા દલડાને વારો, એ મારા રે હમ માનો રે,
તમારા દલડાને વારો મારા રે હમ માનો રે,
તમારા દલડાને, તમારા રુદિયાને, તમારા દલડાને વારો મારા રે હમ માનો રે,
તમારા દલડાને વારો મારા રે હમ માનો રે.
ભલે ભલે.